રાજ્ય પોલીસ વડાના આદેશની કડક અમલવારી કરવામાં આવી રહી છે. મહીસાગર જીલ્લા પોલીસ દ્વારા 100 કલાક પહેલા જ યાદી તૈયાર કરી કડક અમલવારી શરૂ કરી દીધી છે. જિલ્લામાં અસામાજિક તત્વો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. લુણાવાડા, ખાનપુર, કડાણા, સંતરામપુર, બાલાસિનોર અને વીરપુર તાલુકામાં પણ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લામાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી કોમ્બિંગ શરૂ કરાયું. જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં એસઓજી, એલસીબી સહિત પીઆઈ, એસઆઈ તેમજ મધ્ય Gujarat વીજ કંપની સાથે રાખી વીજ ચોરી પણ ઝડપી કાર્યવાહી કરાઈ છે. જિલ્લામાં હાલ વાહન ચેકિંગ અને ગુનેગારો પકડવા કાર્યવાહી શરૂ કરાઈ છે.